મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સુદ પક્ષ ચોથ કે જેને આપણે વિનાયક ચોથ ગણેશ ચોથ તરીકે ઓળખીએ છીએ તે વ્રતની કથા વાર્તા મહિમા તથા વ્રત વિધિ સાંભળવાના છીએ જાણવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો મિત્રો આ વિડીયો શરૂ કરતા પહેલા આપણે જણાવી દઈએ કે જો આપણે ગણેશજી નું સ્થાપન કરવું હોય ગણેશજીની પૂજા કરવી હોય તો એક જશે ત્યાંથી આપ જોઈ શકો છો કે જેથી કરીને આપ સાચી રીતે પોતાની જાતે ઘર બેઠા ગણેશ ચતુર્થી સ્થાપના પૂજા કરી શકો તથા ઘરના ગણેશજી ની પૂજા કરવી હોય તો તે પણ કરી શકો મિત્રો ભગવાન શ્રી ગણેશ સૌ પ્રથમ મુખ્ય દેવ પણ ભગવાન શ્રી ગણેશ છે તથા દરેક દેવોના પ્રિય પણ ભગવાન શ્રી ગણેશ છે એટલે ગણેશજી આપણાથી પ્રસન્ન તો સમજી લેવાનું કે દરેક દેવોની પણ આપણા ઉપર કૃપા થઈ ગઈ અને એટલે જ આપણે કોઈ પણ શુભ કાર્યમાં કે પછી કોઈ માંગલિક કાર્યમાં બીજા કોઈ દેવોને યાદ કરીએ ના કરીએ પરંતુ ભગવાન શ્રી ગણેશને જરૂર યાદ કરીએ છીએ અને સૌ પ્રથમ તેમનું પૂજન કરીએ છીએ કે જેથી કરીને આપણું રહિત પૂર્ણ થાય બાધા કોઈ નડે નહીં સંકટ નડે નહીં આ ગણેશ ચોથના દિવસે ઘણા લોકો ગણેશજીની મૂર્તિનું પોતાના ઘરે સ્થાપન કરે છે તથા યથાશક્તિ એક ત્રણ પાંચ સાત નવ કે પછી અગિયાર દિવસ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને મૂર્તિનું વિસર્જન કરે છે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશનું આપણા ઘરમાં આગમન થાય તો ભગવાનની સાથે સાથે દરેક ખુશીઓ આવે છે સુખ સમૃદ્ધિ આવે છે રીદ્ધિ સિદ્ધિ પણ આપણા ઘરમાં પધારે છે તથા એક અલગ જ વાતાવરણ આપણા ઘરમાં ઊભું થાય છે કે જે અન્ય દિવસોમાં હોતું નથી અને તેનો અહેસાસ આપણને ત્યારે થાય કે જ્યારે આપણે ભગવાનની મૂર્તિનું વિસર્જન કરીને ઘરે પાછા ફરીએ ત્યારે આપણે ઘણી વખત કહેતા હોય કે હવે ઘર લાગે છે ઘરમાં ગમતું નથી ઘરમાંથી રોનક વહી ગઈ અને તે તે જ વસ્તુ છે કે જ્યારે ભગવાન આપણા ઘરમાં હોય ત્યારે એક અલગ જ ઉર્જા આપણા ઘરમાં મોજૂદ હોય છે કે જે ઉર્જા વર્ણવી ન શકાય પરંતુ તેનો અનુભવ કરી શકાય છે એટલે આ દિવસો દરમિયાન યથાશક્તિ ભગવાનની સેવા પૂજા કરવાની જેટલું પણ ભગવાનનું નામ લઈ શકાય તેટલું કરવાનું પાઠ કરવાના મંત્ર કરવાના જાપ કરવાના જે લોકો મૂર્તિની સ્થાપના ન કરતા હોય તે લોકો આ ગણેશ ચતુર્થીના દિવસે ઘરના ગણેશજીનું પણ પૂજન કરી શકે છે કે જે આપણે મંદિરમાં બેસાડ્યા હોય તેની પણ યથાશક્તિ પૂજન કરવાનું તથા જે ગણેશજીના અગિયાર દિવસ છે અનંત ચૌદશ સુધીના જે દિવસો છે તે દિવસો સુધીમાં આપણાથી જેટલા પણ ગણેશજીના મંત્ર થાય પાઠ થાય તે જરૂર કરવા જોઈએ બીજું કંઈ મંત્ર ના આવડે તો ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જાપ પણ કરી શકાય જાજી માળા ન થાય તો નિત્ય એક માળા પણ કરવી બે માળા તન માળા પણ કરવી જોઈએ કે પછી સંકટનાશન સ્તોત્રનો પાઠ પણ કરી શકાય ગણેશ અથર્વશીષનો પાઠ કરી શકાય અને જો એટલો પણ સમય ન હોય તો ગણેશજીના એકવીસ નામનો પાઠ છે કે જે કરતાં માત્ર એક મિનિટ લાગે તે પણ કરી શકો છો જો આપણે આ દિવસો દરમિયાન આ રીતે પાઠ માળા જાપ કરીએ છીએ તો ભગવાન તે ભક્તને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે તથા તેના કાર્યોમાં ક્યારેય વિઘ્ન આવવા દેતા નથી અને કદાચ આવે તો તેમાંથી પણ તેને તે પાર પાડી દે છે આ દિવસો દરમિયાન જે વ્યક્તિ ભગવાન ને ભાવ થી પ્રસાદ ધરાવે છે ચાહે તે પછી લાડુ હોય કે પછી ગોળ નો નાનો ગાંગડો હોય પરંતુ જ્યારે આપણે તે ભાવ થી ધરાવીએ છીએ તો ભગવાન આપણા ઘરમાં વર્ષભર દરમિયાન ધન ધાન્ય ના ભંડાર ભરી રાખે છે ઘરમાં ક્યારે અન્ન ની કમી આવવા દેતા નથી અને ઘરમાં બરકત રાખે છે આજનો દિવસ જો વ્રત થાય ઉપવાસ થાય તો અવશ્ય કરવાના તથા અગિયાર દિવસ પણ જો આપનાથી એક ટાણા થઈ શકે તો કરવાના ન થાય તો નહીં કરવાના કદાચ આપે આગલા દિવસે કેવડા ત્રીજનું વ્રત કર્યું હોય અને આજે ચોથનું વ્રત ન થાય તો પણ ચાલે પરંતુ આજે ગણેશ ચોથની વાર્તા જરૂર સાંભળવાની તથા બીજા દિવસે સામા પાચમનું વ્રત પણ આવે છે કે જે બહેનોએ કરવાનું હોય છે એટલા માટે જો આ વ્રત ન થાય તો ચાલે ભગવાનનું પૂજન કરવાનું અને વાર્તા સાંભળવાની તો આ રીતે ગણેશ ચૌથનું વ્રત કરવામાં આવે છે કે જેનો આપણે મહિમા જાણીઓ વિધિ જાણી હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું વાર્તા સાંભળીશું કે જેથી કરીને આપણે આ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે કેમ કે કોઈ પણ વ્રત હોય તો તેની વાર્તા હોય જો પૂજન કર્યા પછી સાંભળો તો વધુ ઉત્તમ છે અથવા તો દિવસભર દરમિયાન સમય મળે ત્યારે સાંભળી શકાય છે તો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આવો આપણે આ વાર્તાની શરૂઆત કરીએ ઓમ શ્રી ગણેશાય નમહ ગણપતિ અષ્ટસિદ્ધિને વર્યા છે એ જાણી જગતપિતા બ્રહ્માજી તેમની પાસે આવ્યા અને સ્તુતિ કરીને બોલ્યા કે હે ગજાનંદ આપ જાણો છો મારું કાર્ય સૃષ્ટિ રચવાનું છે પણ ક્યારેક વિઘ્ન આવે છે ત્યારે હું મૂંઝાઈ જાઉં છું માટે સૃષ્ટિ રચવાના કાર્યમાં અંતરાય ન આવે એવો વરદાન આપો ગણપતિજીએ બ્રહ્માજીને ને વરદાન આપ્યું અને પછી ગણપતિ કૈલાસ જવા કદરૂપ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને એટલું બધું હસ્યો કે ન પૂછો ગણપતિ ચંદ્ર ઉપર ક્રોધે ભરાયા અને સાપ આપ્યો કે હે ચંદ્ર તારું રૂપ ભાન ભૂલાવે એવું જરૂર છે એ માટે તું ગૌરવ લઈ શકે છે પરંતુ આટલું કે તું બીજાની ઠેકડી કરે મારો છે કે આજે ભાદરવા સુદ ચોથ ના દિવસે કોઈ તારા સામું નહીં જુએ કદાચ જોઈ જશે તો તેના ઉપર અણધારી આફત આવશે આ સાંભળી ચંદ્ર એવો કંપી ગયો અને તે કંઈ કહેવા જાય તે પહેલા જ ગણપતિ રસ્તે પડી ગયા

થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે એ મહિનામાં સુદ એકમથી લઈને સુદ ચોથ સુધીમાં ગણેશ નું વ્રત ચંદ્ર કરે એ માટે પ્રથમ ગણપતિની કોઈ ધાતુની મૂર્તિ બનાવવાની પછી એકમ થી ચોથ સુધીમાં જે દિવસ સારો હોય તે દિવસે સારા ચોઘડીએ ગણપતિની સ્થાપના કરી પૂજન કરવાનું અને લાડવાનો નૈવેદ્ય ધરાવવાનો ભાદરવા સુદ ચૌદશ એટલે કે અનંત ના રોજ સાંજ પડે એટલે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે લઈ જઈ જળમાં પધરાવવાની અને આ દિવસે બ્રાહ્મણને જમાડવામાં આવે અને યથાશક્તિ દાન કરવામાં આવે તો જરૂર ગણપતિ પ્રસન્ન થશે અને શાપમાંથી મુક્તિ મળશે દેવોની સાથે આવેલા ઇન્દ્રદેવે બૃહસ્પતિ મારફત ચંદ્રને સંદેશો પહોંચાડ્યો ચંદ્રે ગણપતિનું પૂજન કરી ગણેશ ચોથના વ્રતનો આરંભ કર્યો અને વિધિપૂર્વક વ્રત કરવા માંડ્યું સવાર સાંજ ગણપતિને પ્રાર્થના કરતો કે હે ભગવાન મારાથી અણસમજમાં કંઈ બોલાઈ ગયું હોય તો તે માટે ક્ષમા માંગુ છું એ માટે મને ઘણો પસ્તાવો થાય છે હવેથી એવી ભૂલ નહીં કરું અને આપ તો દયાના સાગર છો તો કૃપા કરીને તો કૃપા કરીને મને સાપ મુક્ત કરો ગણપતિ કહે કે ચંદ્ર તું સાપ મુક્ત તો નહીં જ થઈ શકે પરંતુ તારા આ વ્રતથી પ્રસન્ન થયો છું

અને સંકટ મુક્ત કરીશ જે કોઈ આ ગણેશ ગણેશચોતનું વ્રત કરશે અથવા વ્રતની કથા કેસે સાંભળશે તેના પર ગણપતિજી પ્રસન્ન રહેશે અને સુખ શાંતિ મળશે તો આ રીતે ભાદરવા મહિનાની સુદ પક્ષ ચોથની ગણેશ ચતુર્થીની વ્રત કથા હતી કે જે આપણે સૌ લોકોએ સાંભળી તો બોલ્યે શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સોદ ગણેશ ચોથની વાર્તા કથા મહિમા વિધિ સાંભળ્યો આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને આવી જ રીતે આપણે હવે સામાપાચમની વાર્તા કથા સાંભળવાના છીએ તો આપ સૌ લોકો પણ અમારી સાથે જરૂર સાંભળજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર